એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે.
ભાઈ શાંતિ છે કે?
અરે હું શાંતિ છે હુરાભાઈ યાર, તાણ હું શાંતિ.
કેમ હું થયું પાછું?
પચાસ વીઘા મગફળીઓને વાયું તું ને, એ બધું આ વરસાદ ના રહ્યો ને તે રમણ ભમણ થઈ ગયું છે યાર.
ઓવા ઓવા, તે તમે બહુ ખાડા પડી ગયા હોતા.
દેવાદાર થઈ ગયો તો હું શું કરવું ને એ કશું હુસતું જ નહીં યાર.
તે ધંધો એવો હોય તો કોઈક બીજો કરીએ.
ધંધો એટલે તમે ગમે તે કોક એવો પ્લાન આવો કે આપણે આમ ઝડપી પૈસા વાળા થઈ જઈએ.
મને પાછો ભાગીદાર કરવો પડશે.
અમે ભાગીદાર તો કાયમથી આપણા બે દાડા હંગા થઈ જઈએ એટલે ભાગીદાર તો રાખશું જ કે.
હા તો તાર મારા પણ એક પ્લાન છે તાણે. બોલો,
કેવો પ્લાન છે કેજો મને.
વડનગર જઈએ આપણે, બરાબર?
હા હા,
એટીએમ જ પડીએ.
અરે યાર એટીએમ માં ના પડાય, તમને ખબર નહીં પડતી.
શમ
એટીએમ માં પડીએ ને ત્યાં સીસી કેમેરા ને એવું બધું હોય છે, ખબર છે?
કેમેરા તો તોડી નાખશું.
અરે હું તોડી નાખીએ, પોલીસ વાળા ભોલ ફોડી નાખશી. આ ભા મારી મારી પેઢીઓ રાતી સોળ કઈ નાખશી. ઓ કમાન પૂછજો ખાલી તમને કે માર પડે એટલે શું થાય છે.
તો બીજું કોક કરવું તાણે.
હવે બીજો કોક એવો પ્લાન કરો ને કે આપણા છે ને ચોરી તો કરવી જ છે, બરોબર?
હા હા,
ચોરી તો કરવી છે, પણ આમ ખબર કોઈને ના પડે ક્યારે ચોરી છે.
તો મારા મગજમાં એક પોઈન્ટ હેડ્યો છે તાણે.
સેવો હેડ્યો તો
મારે પણ ના કશું નહીં, ભુવાની એક્ટિંગ કરી દઈએ ને તમે ભૂવો રહો અને હું પાવળિયો રહું, પૈસા જેટલા માગો એટલા મળી રહ્યું આમાં તો.
સેવો છે કેજો મને. હા, ભૂવો તો હું થઈ દઉં, મારે જો આ દેવું ભરવા માટે ખરા ને, ભૂવો નહીં, જે બનવું એ બની દઉં હું,
હા હા, પોતાની રે પ્લાનિંગ આપણું કામ કરી જાય.
જે બનવું એ બની દઉં હું.
જો રૂપિયા વાળા થવું હોય તો આ જ કરવું પડશે આપણને તાણે.
એવું છે? હા, તો ભૂવો તો હું થઈ દઉં યાર. ભૂવો તો આપડે જો નકલી ભૂવો થવાનું.
હા હા, નકલી ભૂવો થવાય કે તારે?
હા, આપડે ભાતા તો કશું આવતી નહીં, એટલે આપડે તો નકલી જ ભૂવો થવાનું છે.
અરે નકલી અત્યારે નકલી બનવામાં જ પૈસા વધારશે તાણે.
સાચી વાત છે, સાચી વાત છે. હોભળો, ભૂવો તો હું થઈ દઉં, પણ શેવો ભૂવો ખબર છે?
હા હા,
મારા હું લાવવાનું ખબર છે? વરસાદી ભૂવો થઈ દઉં હું.
તે હું વરસાદી પાવળિયો થઈ જાઉં.
હા, મસ્ત પ્લાન છે હો, મસ્ત પ્લાન. આ વાત તમારી સાચી છે, પૈસા તો આવશે એ વાત સાચી છે, પણ હારું પેલા પેલા તો મને ઓળખશે કોણ?
અરે એ બધું મારા પર હુંપી દ્યો તાણે.
હા, ગ્રાહક તો લાવવો પડશે કે?
ગરાક તો હું લાયો, આ હુરો બેહ્યો છે.
હા, જો ગ્રાહક તમે લાવો ને તો અમે ગ્રાહક લાવો ને તો આપણે બેવાનો અડધો અડધો ભાગ.
હા, તે વાંધો નહીં તાણે.
હા, અડધો અડધો ભાગ કમ્પ્લીટ ખરા ને.
હા,
જે પૈસા આવે ને એ પેલા તો ગ્રાહક લઈને આવો ને તાણે નહીં વેચવાના આપડે.
ઓવા, એ તો બધું ઈ કોમ ગરદની પટાઈ પછી આગળ જઈને આ બધું કઠલા કૂટી નાખવાના.
અને હોભળો, તમારે છે ને જે કોઈ ગ્રાહક લાવો ને એને આપણી ફી થોડી ઊંચી ચાલવાની.
હા, ઊંચી ચાલે તાણે પૈસો બના કઈ યાર, નકર ના બને એમના પૈસો.
ઓહો, પાછા આપણે લલ્લુ પપ્પુ રાખવાની નહીં ફ્રી, કારણ કે આપણે જુઠ્ઠું કરવાની એટલે.
વાત સાચી છે.
પછી ચો એ ફરતી એ ઘેર થવું છે ચિંતા આપત
હા, જોઈએ ને એ મોટો હાથ મારવાનો, મોટો હાથ મારવાનો, એટલે છે ને ફટ દઈને પૈસા વાળા થઈ જવું.
જાણે.
મારે તો ખાલી દેવું પર રહી જાય ને એટલે ઘણું થઈ ગયું યાર.
હા, પછી પૈસા બનાવીને પછી છૂટા જાણે.
સાચી વાત છે. અને આ બીજું કોઈ કરવા જઈએ ચાર પૈસા વાળા થઈએ યાર.
કદી આનાથી આ હેતી કરીને તો કદી થયા નહીં કે થવાના નહીં.
સાચી વાત. એક કામ કરો તાન, તમે ગમે તે કરો પણ આજ છે ને આજના કાલના ઘરાક ચાલુ કરી નાખો તમે.
હા હા, લે ઘરાક તો હું આમાં નીકળું ગોમ બાજુ, ઘરાક એક બે પકડી લઉં છું.
હા હા, હાર તો ગમે તે કરજો, તમે ઘરાકોનું કરો. હું જઉં છું ઘેર અને તમારે ઘરાકનું જેવું ગ્રાહક આવી જાય ને તરત મને ફોન.
હા હા, એ તો ફોન કરી દો, હું તમે તો ચિંતા કરશો નહીં.
સારું હેડો તાન, હું જઉં છું બરોબર, તમે ભૂલ ના કરતા.
હા હા, તે કશું વાંધો નહીં, હું ઘરાક થાય ને એવો તમે રિંગ કરું.
હાર મને રિંગ કરી દેજો હો.
હા રળો, હા જવા દે ગોમમાં. આમાં મને પૈસા તો કમાવા પડશે કે મારા ગમે તે કઈ નહીં, કારણ કે હું શું હાલ લુખો, એટલે મારે પૈસા કમાવાની પદ્ધતિ કરવી જ પડશે, આ પ્લાન કરવો જ પડશે. ગમમાં જવા દે મને શાંતિથી. અરે હાય હાય, હું સચી કરાવું? અરે હાય હાય, શેમ આ તો રોવે છે? હા, મગજમાં પોઈન્ટ આવ્યો, મળી ગયો પુરાને ઘરાક મળી ગયો. આ કડો છે, મને અમે ખબર પડી. આ ગોડ અરે મને મળી ગયો તા ઘરાક. અરે મને જવા દે. આપણા પાટલા મેલ્લામાં શી છે? અરે ભમરાબાન છોકરો લાગે છે, ભમરાબાનો જ છે આ. ઓમાં શેઠી આવું કરતો અને ભમરાબાન ભેગું થવા દે. ભમરાબાને કહું કે આવું શેમ આમ કરે છે? આ તો કોકને મહી નખાવાય એવું કરે. આ તો સલું બાઈક હોય તો આમાં હાલ શું કરવાનું? હટ આ ગોતા તું હાલ હેડ, મને જવા દે તાર બાપા. હણ મને જવા દે. આમ ભમરો ભાઈ શિકાર ઘેર છે કે નહીં મને જોવા દે. હા દેખાય તો શું. અરે ભમરાબા,
હા, આવો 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 ભાઈ, આવો.
શું કરો છો યાર?
તમ આયા તા વળી?
અરે આ હું ક્ષમાતા એવું થયું ને એટલા આપવું પડ્યું મારે યાર.
શું થયું ભાઈ?
તમારે પેલો છોકરો રહ્યો કે
હોવા.
રસ્તામાં ગામમાં જતો તે હારું ઘોડા કરે છે કે દવા નહીં કરાયું તમે?
અરે યાર, એની તો વાત જ કરશો નહીં.
શેમ
કેટલા ભુવા ફેર દીધા મેં તો,
તે નહીં મધરા આવતું કશું?
કયું સેટિંગ જ થતું નહીં. ઢગલો પૈસા એના પાસે ખર્ચો કરાવશો, સેટિંગ જ થતું નહીં.
અલ્યા તમારે હારું એકના એકના એક સ ના ના એ તો પીના એકના એક સ તમારે ઉપાધિ થતા
બેહો બેહો, પાણી પાણી પીશો. બહુ ખર્ચો કરી નાખ્યો એના પાછળ તો મેં યાર.
તે તમારે એવું કોઈ ના હોય તો મારા ભાળમાં એક સ ભૂવો પાછો.
તમે લાવો, તમે તો એટલા પૈસા એના હાલવા છે ભુવાજી ના તો મારા વાયકન બસો ભુવા અહીં ગયા, કોઈ મજર આવ્યો નહીં.
ના ના માર પાણ છે ને એ મસ્ત છે, ઉડતી ચકલી પાળે એવો છે.
ના ના, ચકલી નહીં પાડવી આપણે. આપણા મારા દીકરાનો વશ કરવાનો છે.
તમારા છોકરાને કમ્પ્લીટ હોશ થઈ જ.
હોશ થઈ જાય તો તમે કયો એટલા પૈસા આપવા છે.
સમાર પાણ એક ભૂવો યાર.
હારો ભૂવો છે ને, હવે જેટલી માતાઓ મારા ઘેર ધૂણીને થઈ જો હરખે આવીને એટલી ગન.
અરે કમ્પ્લીટ ભૂવો છે યાર. પૈસા છે પણ જોવો, કારણ કે અત્યારે તમને ખબર છે પૈસા વગર અત્યારે કશું થાય એવું નહીં યાર.
અરે કીધું ને પૈસા તમે કયો એટલા પૈસા લાવવા છે. અરે લાવો લાવો, તમે કયો એટલા પૈસા લાવવા છે.
ફોન કરતા હોય બેઠા જ હું ફોન લગાવી દઉં.
કશો વાંધો નહીં, લગાવો, નરવા હોય તો બોલી જ દઈએ.
હા તો હું ફોન કર્યો આપ જો પાછળ પાછળ વાતો નહીં કરવાની, ફિકર ફોન ઉપર જ વાત કરવાની છે. તમે વાપરો હું એવું વાપરું.
કશો વાંધો નહીં, હા કરો,
હલો,
હા બોલો પાવડિયાજી બોલો.
શું કરો છો યાર?
અરે યાર તમને ખબર તો છે, આ પેલું ગાંધીનગર વાળો કેસ હતો એમાં જ છું હું અત્યારે.
હા અરે હું કહેતો હતો તમને, રાહત છે યાર, એ છોકરું બીમાર થઈ ગયું છે જબ્બર.
આ પેલો બોલો બોલો. બરાબર બરાબર.
તે તમે શાણા આવો છો કયો? હા
હોફળો હાલ તો તમને ખબર છે તે વડોદરાના ત્રણ કેસ છે આપણા પાસે, પછી તે દુબઈના બે કેસ છે, એટલે લગભગ એક મહિનો અને સત્તર દાડા સુધી તો આપણા પાસે જગ્યા નહીં.
બરાબર. હા હા, પણ હું કહેતો હતો ઇમરજન્સી છે યાર, છોકરું જબર બીમાર થઈ ગયું છે.
હા વાત તમારી સાચી છે, ઇમરજન્સી હોય ને તો હોફળો એ ગ્રાહકને કયો કે જો ઇમરજન્સી ના ઓછામાં ઓછા પંચોતેર થી એસી હજાર રૂપિયા થયું.
હા એ તો વાંધો નહીં, એ તો ફિકર જ છે, એ તો વાપરું જ છે.
અને હા તે પૂછી દો અય્યોન.
બોલો આટલા પૈસા થાય છે.
કશો વાંધો નહીં, બોલાવી દો. પૈસા તો મારા બધા આપી દેવા, એસી હજાર રૂપિયા આપી દેવા બુવાજીને કીધું એરિયા. હા તો હોશ ના થાય તો પૈસા પાછા લેવામાં આવશે.
હા ભાઈ હું કહેતો હતો ભુવાજી, ભાઈ પૈસા આલવા તૈયાર છે, જુઓ હોશ ના થયું તો પૈસા પાછા આલવાનું કોઈ ખરું?
હા બોલો બોલો. બરાબર. હા હા એ તો તમે ચિંતા કરશો ને, એ બધી જવાબદારી આ બુવા પર. પણ એસી હજાર રૂપિયા એક રાતના થયું બેઠકના.
આ તે વાંધો નહીં,
હા હા તો એક કામ કરો તાન, ઈવન કયો કે ગુરુવાર દાડે તમારે ઘેર બેઠક છે.
કશું વાંધો નહીં, કરી દઈએ.
ગુરુવાર કી છે રહ્યા
કશું વાંધો નહીં, કરી દઈએ તે.
હારું તે ગુરુવારે બેઠક છે ને,
તે વાંધો નહીં, આપડે કહી દઉં ગુરુવાર હોજે આવી જાઓ.
પેલા ભૂતની દુકાન કેજો પાછા.
હા હા
એ ભૂતના આપડે બુવાજી નામ પર છે ને એટલે બધું એ તો આલી દે. હ
હા એ તો ઈવન ખબર જ હોય દુકાન વાળો.
ઓહો હારું તાળા બધું અગ્રે હોય ને તો આપડે ગુરુવાર દાડા કે તમારી બેઠક.
આ તે વાંધો નહીં, હું પાકું કરી દઉં પછી તમને રિંગ કરું છું પાછી.
હારું મારો હાજર રિંગ કરજો.
હા રડો હો.
એ હા હા.
હા લ્યો, આટલું તમે કહેતા હતા કે મટી જ નહીં મટે, ગેરંટી લીધું ને?
કશું વાંધો નહીં, મટી જાય તો બધું લાવવા તૈયાર છું હું. બધું ટોટલી જે કીધું એ બધું મને લિસ્ટ બની આલો તો બધું હું લઈ આવું, જે દુકાન તમે કહી હતી.
હા તે હા હા કશું વાંધો નહીં, તે ગુરુવાર દાડા હોજ આવી જઈએ તાણે.
કશું વાંધો નહીં.
હો ચિંતા કરતા ના,
હા યાર તું સાઈડમાં હાલ,
ચિંતા કરતા ના, તાણ હું જાઉં. હો હોભળ્યું, હું જાઉં, મારે થોડું કામ છે, ગુરુવારે આવું તાણ.
સાઈડમાં બે. હા હા કશું વાંધો નહીં, મટી જવું જો યાદ છે ને.
હા રડો. તમને રૂબરૂ એટલા માટે તમને ફિકર ફોન ઉપર વાત કર, હું જાઉં.
હા હા
હો વાંધો નહીં, હું આવી ગયો ગુરુવારે.
તું બે બીજા મસ્તી કાઢ્યા હેરાન કરે છે. તારા પાસે કેટલો ખર્ચો કર્યો છે? બધું નક્કી તો કર્યું છે. અમુક પેલા કાળુબાન તકલીફ છે, ઈવન છોકરાને હગું થતું નહીં, તો લાવ કાળુબાન મળી આવું.
બાપા એના નેદા નેદા કરો તો કોઈ હગાની વાત તો લાવતા નહીં તમે.
હગાની વાત છે તારી, પણ આપ આ એરંડા બેરંડા પાકે બરાબર, પછી અરે જ એરંડો તને પહેણાઈ દેવો છે.
હા હા, નક્કી છો?
નક્કી છે, તું ટેન્શન લે નહીં, તને પહેણાય વગર મેલું ઓઢો નહીં મારવા દઉં, તું ટેન્શન ના લેતો.
હા હા, વાંધો નહીં હવે બાપા.
હજી તારો બાપ જીવે છે,
હા હા, નકર આખી જિંદગી વધો જ ફરવું પડે મારે.
ના મરવા દઉં. હું કઈ ચિંતા કરું, તારો બાપ નહીં જીવતો એટલે ને જ ખાલી બોલે આગળ.
હા હા,
તો કાળુબા શું કરો છો લ્યો?
અલે આ ભમરાબા શોથી આયા?
આ કીધું લા કાળુબા ભેગા થતા આવું.
આ એરંડા નેતા હતા.
એક કોમ હતું તમારું.
શું કામ હતું કયો?
હું કહેતો હતો આનું હગું છે કર્યું
હા, હગાની વાતો આવે છે પણ હગું થતું નહીં.
એટલે હું નડો છે
એ ખરા, મેં તો આપણને ખબર પડે યાર.
તમે જોવડાયું તું
જોવરામ તો ઘણી જગ્યાએ જોવરાયું.
તો કાળો ભૂવો આવ્યો છે આપણા હાથમાં, એસી હજાર કર્યા છે. તો બોલો તમારે એમાં હગું સેટિંગ કરાવવું હોય તો ચાલીસ હજાર આવ્યા તો બોલો તમારો શું વિચાર છે?
એવું થયું? વાત હાજી છે, વાત હાજી તમારી. તો પૈસા તો આપે એવું નહીં, પૈસા તો એના પાછળ મેં ઘણા ખર્ચી કાઢ્યા છે, તમને ખબર હ.
બરોબર, હા બરોબર,
કારણ કે આ બધું હું આ ખેતી બેતી કરું છું ને બધું અનામત જ જાય છે, મારે એકના એક છે પાછું. પણ હું કહું છું કે સોનો બુવા આવે છે
હા હા. શું બારના ભૂવો છો એના નહીં?
એવું છે એમ?
ઓહો,
પણ કેટલા પૈસા ચાલવા એસી કીધા છે એટલે ચાલી મારા હાલવાના.
એસી કીધા છે. ચાલી તમે હાલો તો ઠીક રહો,
પણ હું કહું છું ચાલીના પચાસ હાલવા છે. પેલા મારા ગઢબોરાનું હગું થઈ જવું જોવે બરાબર.
કશું વાંધો નહીં.
પછી બીજી વાત, હું આને ધામ ધૂમ કરીને પહેણાઈ દઉં બરાબર, પછી તમને ચાલીના પચાસ હાલવા છે મારે.
હા કશું વાંધો નહીં, વિચારે તમે આવો તો ખરા ગુરુવાન દાડો.
હા તે ગુરુવાન દાડે ને, હા તો કશો વાંધો નહીં.
ઓહો ગુરુવાન દાડો હજુ
મારે મારો છોકરો પહેણી જાય તો મારે કશું કોઈ જરૂર જ નહીં.
બેઠક રાખી તો તમે આવજો.
હા હા તે કશો, હા તે ગુરુવાન દાડે અમે આવશું હળો.
આ સ્પેશિયલ તમને કહેવા માટે જ આવ્યો. હા રેડો નેલો તાણ કેરંડા રેડો જઈએ તાણ.
હા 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 આવજો તાન.
જય માતાજી.
એટલે બાપા રાતે તો કઈ જવાનું તો
ગુરુવાન દાડે જવાનું છે પેણે.
ગુરુવાન દા જવાનું તો?
ઓહો નહીં કાઢજો પાછા, નકા આવા નવા ના આવતા, નકા માતાજી આયેલો થતો રહ્યો.
હા, હું નહીં ગાવે ઘેર. હા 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 હા, હું નહીં જ આવ્યો.
આવા ગંધાતા ગંધાતા ના આવતા.
હા હા
ઈમો ને ઈમો તો હગું નહીં થતું તારું તોય. તારો બાપ કંટાળ્યો તારાથી તો.
બાપા, હું આવું કરું?
હો હો તારું નાતો બાટો નહીં શોધે હગું થાય લે તારું.
ભાઈને ફોન કર્યો તો હું તો ઠેલો ને બેલો ભરાઈને હેડ્યો તો શિખર કેટલા રહ્યા એ તો વળી.
ખબર ના પડે, આપણે ટાઈમ સર પહોંચી જવું પડે.
હા હા ભાઈ, આવો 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 આવો. લ્યો, આવી ગયો ને.
ગ્રાહક કમ્પ્લીટ કઈ ના ગયા છે?
જરાક તો બે કર્યો છે.
બે કર્યા છે? હા તો જલસા તાળ, કોઈ ચિંતા નહીં.
તો લે હાલજો.
હેડજો, હાલ તો સાધન બાધન છે નહીં, પણ ત્યાં જઈને આપણી આબરૂ નહીં દેવા દેવાની.
અને હું કહેતો હતો આ બુલેટ ને બુલેટ તો શું કર્યો?
હા એ તો બધું જતું રહ્યું, પણ ત્યોકન જઈને આપણા ખરા ને આબરૂ નહીં દેવા દેવાની.
હા હા,
તમારે કહેવાનું યાર, તમારે તો સેવા રસ્તા છે, અમાર ગાડી ત્યાં લાયા હતા ને તે ત્યાં મેકીને આવી છીએ ફોર્ચ્યુનર બુવાજીની ગાડી, બુવાજી હેડીને થાસી ગયા છે એવું કહેવાનું.
વાહ, સાચું વધુ નહીં હેડજો.
હો, આબરૂ ના દેવા દેતા.
લડો ને, પૈસા આપણા વાત જોઈ રહ્યા છે.
ઓવર હેડજો, હેતરોમાં છે એટલે કે
તાણે આ નેળિયો મેળિયો જો કે ખાવા એવું નહીં પાછું.
તાણ. અને હોભળો, જરાય શક ના પડવો જુઓ તો ઓન કશું ફાવતું નહીં.
તમે ચિંતા કરશો નહીં.
તમારે મારું છે ને મોટું ને મોટું ન માલવાનું
હા, કશું હતું નહીં.
અને ખાવાનું કરાવી શકે ઓ પાદા નકર ખાધું એ નહીં મી તો.
ખાવાનું કરાવ્યું છે ને યાર. પેલા ભમરા ભાન કીધું તું.
હા ભમરાજીને ઘેર ને
બાર હવે પેલો
ઓહો ઓહો,
આવવાની તૈયારી છે.
આ જો કે ટાઈમ થઈ ગયો ને બાર વાગવા આયા.
આવશે આવશે, અમુક ટાઈમ થયો તો અમે આવશે. ટાઈમ બાર વાગ્યાનો ટાઈમ આલ્યો હતો.
હા તો આમાં આવશે.
ટાઈમ ઉપર બાર વાગ્યા ઉપર થાય તો આપણે ફોન કરીએ.
હા તો કશો વાંધો નહીં,
બાપા
ઇમરજન્સી ઇમરજન્સી બુવાજી બોલાય, આપણે ફોન કર કર ના કરાય.
ઉભા રહેજો. મારે આ ગડબોરો કોક કહે છે.
બાપા ભુવાન જલ્દી બોલાય, મને ઊંઘ આવે છે.
જો પણ પહેણવાની ઉતાવળ તો ઊંઘ નહીં આવતી.
એટલે હું ખબર લાયા છો અને તમે
આઠ વાગે ને આ દસ વાગ્યા, ખબર પડતી નહીં.
વાત હાચી તો તારી, પણ આવતી ભુવોજી. હા કાકા, તને પહેણાવાનો છે, ઓઢો નહીં મરવા દઉં.
હા બાપા,
આ તો નહીં ખાવાનું તે ફટ લઈને આયા ભૂવો. આ તો બહારથી ભૂવોજી આવવાના છે.
તાણે હું શાંતિ રાખ થોડી, તું ટેન્શન લે નહીં.
હા હા
તારે પહેણવું જ છે ને, તને પહેણાઈ દઉં હું.
આવી ગયું ઘર.
આઈ ગયું આઈ ગયું.
ભાઈ આયા જો.
હાય,
રોમ
રોમ રોમ
રામ રામ.
રોમ
આવો.
રોમ રોમ બુવાજી, રોમ રોમ.
રામ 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 રામ. અરે ભુવાજી પગે પડ દો.
બેહો.
હા શું છે, શાંતિ છે કે ભાઈ?
હા, શાંતિ છે.
શાંતિ હોત તો સારું જ હતું, તો શાંતિ હોત તો તમને હું કા બોલાવત?
હું કામ બોલાવો?
વાત હાચી છે તમારી. આ હું બધાનો દુઃખ દૂર કરવા જ આવ્યો છું.
દુઃખ તો કાઢવા જ પડશે તાણ,
હા તે દુઃખ કાઢવા જ આવ્યા છીએ.
દુઃખ તો અમારો જબરજસ્ત દુઃખ છે. વાંધો નહીં.
એટલે જ તમે બોલાવે છે. જેવા તેવા તમે કેટલાય ફેવરી કાઢ્યા છે.
આ જેવો તેવો ભૂવો નહીં.
ના બુવા, એકણ આઈને જાડા હરખાઈ આવશે ને એટલે તમને બોલાવવા પડે.
અરે તમે જુઓ ખાલી એક વખત તમે ખાલી મારું નોમ પડે ને એ ગમે તેવું દુઃખ હોય ને તો બંધ પેલું પૂરું થઈ જશે.
કશું વાંધો નહીં, અમારે દુઃખ જ મટાડવું છે.
શું છે ભાઈ આપણો પાવડિયો છે, આપડે હેડો પાટનું લાવો બધું.
હા બોલો. લે પાટલું તો આ લાગે છું, આ હરખું કરજો થોડું.
હા લાવો.
એમ આ ઠેલો આ લાગ વાંચે હું
અમે ખરા ને કોઈ જગ્યાએ ઘરધણી પાણ કશું નહીં મંગાવતા, બધું લઈને જ આપવાનું.
એવું એમ? બરાબર.
કારણ કે અમને જેવી તેવી વસ્તુ ફાવે ના, અમારું આ બધું ત્યાંથી મંગાવેલું છે.
તો તો આપણું કોમ આ વખત થઈ જશે.
થઈ જાય આપણું કામ.
પેલા આવતા એ તો બધું આપણે ઘેરથી ના મંગાવતા.
ઓહો, આપણે ઘેરથી ઓગતું હતું.
કારણ પછી આ વખત તું પહેરી જઈ,
આ ખાલી યાર એવું નહીં.
હા
આ મખમલ નો પાટ છે,
આ વખત તું ટેન્શન ના લે, તો આ વખત તું પહેરી જઈ.
હા હા બાપા.
આ સાહુદી થી મંગાયો તો.
એ તો જોઈને જ ખબર પડે છે.
જો સક તાણી યાર,
હા
લે બુવાજી, આ અગરબત્તી
અગરબત્તી મારા હાથે કરવી પડીએ.
લ્યો, તમારે જ કરવી પડે કઈ યાર, તમારે કરવી પડે યાર.
પાવડીઓ જી જોન તમારે છે ને કોઈ વસ્તુ કેવી નહીં પડે,
કશું મારે એ જ જોવે છે.
બરોબર?
વાયરો આવે છે હળક,
એ
પણ તારે ઓમ હાથ રાખો કે હળગા નહીં.
લેજો, હળગાવજો કાળુબા, મારા હું છે આમ મજા નહીં આવતી મને જોઈ.
લાવો લાવો, આરે મને થોડું થોડું ફાવે છે
હળગાવજો તમે.
એટલે બીડી બીડી પીધેલી હોય ખરી પાછી.
ઓહો, અગરબત્તી હળગાવો.
બધું બધું આપણે બધું કરીએ.
આપણા વ્યસન જેવું કોઈ નહીં પાછું.
ના, આ થોડું થોડું આપણને ફાવે એમ કહો.
બુઆજી ઓટનું કાઢો. ત્યાંથી લાયા હતા ને આપડે,
હવે
ત્યાંથી મંગાવી તું પેલા દેશમાંની
અરે ગણબોરા, ઓમ હાથ કરો,
હા
એ રે.
પહેણવાન નહીં.
અરે
અધર અધર
હા, હળગી અગરબત્તી.
ઓવા ઓવા, લ્યો લ્યો,
હા હા, લાવો.
એક હળી હળગાઈ દીધી કા?
એ મારા વરસાદી દેવ, તમે જે કોઈ દુઃખ હોય ને એ બધું બહાર પાડી દેજો. આ વરસાદી બુઓજી છે પાછા.
એવું?
એવું છે?
ઓહો, ઓને વરસાદી દેવા આવું છું.
બરોબર
અલે હમણાં જ નતો આવ્યો ગડબોરા મહારાજ.
હમણાં જ આવ્યો તો.
એ વરહાટ નહીં યાર, આ વરસાદી ભુવોજી ખરા ને વરસાદી દેવા આવું છું ઓન.
કાણે એવું છે?
ઓવા,
એ તમે કદી જીવનમાં નામ નહીં હોપડ્યું હોય.
બરાબર.
બરોબર.
હોપડ્યું છે?
ના એ તો નામ તો કદી નહીં વાપર્યું.
ના
આ આખા ભુવોજી અલગ છે. લે છોકરા, સોંપી દે પેલી બાકુ. એક કામ કરો, હવે મારા પાવડીઓજી ખરા ને એ રેડી કરશી તો જ દેવા આવે,
હા હા,
બરોબર.
એમ નમ નહીં આવું.
તે કરો, વાંધો નહીં.
કરો
તમને કોઈ વાંધો તો નહીં કા?
અમન તો પાવર હજી હોય નાચે તો વાંધો નહીં.
હા તો વાંધો નહીં.
કે આવો મારા વરસારી દેવ આવો. હા
આયે કોઈ પંચ વાળાને ખમા ખમા, ગડબોરાજીને, પાવડીઓને, બધાને મારા પંચના રોમ રોમ છે.
પગે નમો, પગે નમો.
હા હા
હા ખરા તને.
હોભળો,
હા
હા,
હું વરસાદી દેવ છું
હા મારી
બરાબર.
અને વાદળો થાય ને તારે જ આવું છું હું.
ખરું મારી.
હા હા,
બરોબર, વીજળી બીજળી થાય તો જ મારો પગલો થાય ને કે મારો પગલો થતો નહીં.
હા હા
એ
અને મારા ખરા ને ત્રણ મહિના જ આપવાનું.
હા
ત્રણ મહિનો મેં ખરા ને ત્રણ મહિનો મેં આ પબ્લિક કંટાળી જાય છે મારાથી.
બરોબર
અને સોમાં ચાર મહિના હોય તો ત્રણ જ મહિના આવો તો.
એટલે હોભળો, હું ત્રણ મહિના જ આવું છું અસલ.
આલક બુ હશે.
મારા ભાઈ છે ને આ વરસાદી દેવ ત્રણ મહિનાની જ રજા લેલી છે, એટલે હું ત્રણ મહિના જ આવું છું.
એટલે કીધું સોમાં ચાર મહિના હોય છે ને આ ત્રણ મહિના આવે
બરોબર
ઓવા, ત્રણ
એટલે.
આ વરસાદી દેવને ત્રણ મહિનાની જ રજા હોય છે,
મહિના આવે છે.
બરાબર બરાબર.
એક મહિનો તો ખુલ્લો આલે હોય છે, બરોબર?
બરોબર.
હોભળો, આમ પેલા તો ખરા ને, આ લ્યો પકડજો, લ્યો
પકડજો.
હું છે જોજો,
વધાવો છે ત્રણ કણનો.
વધાવો તો છે, પાંચ કણનો છે.
વધાવો છે પણ પોસ કણ નો સર.
અરે પણ મને બોલ્યા પેલા તમે હું કા કહી દીધું, ભૂલ થઈ ગઈ.
અરે ભૂલ થઈ જાય મારી. હા વધાવો છે.
વધાવો છે ને. હવે તમારે જે દુઃખ ખરું ને, દુઃખ જે છોકરાને એ રે તમારા ઘરના ખૂણામાં બેહી રહ્યું છે,
હા હા હવે એ તો એકલા જ બેઠું હોય છે.
એ બેહી રહ્યું છે, એના હાથમાં એક પોદળા જેવું છે, છે કે નહીં?
હા બરોબર.
તમે જઈને જોઈ આવો ને, એને ઓય લાવો,
હા લઈ આવો મારી.
તમે એને લાવો હોય કે લાવો
એને ઓય લાવશો તાણે મેળ આવશે.
તમે બેહો, માર ગડબોરા મોકલું.
તો જ મળશે ને.
હા ગરબા મોકલો, લઈ આવો.
ગડબોરા લેતા આવજે.
ગડબોરું બડબોરું લેતા ફટાફટ. ના આવે વરસાદી દેવા દેવું છે.
બાપા કંટાળ્યો આ ગોડું કશું કહું છું.
અરે સંપલ તો કાઢ, સંપલ કાઢ.
સંપર્ક તો કાઢ ગોડા.
કાળું કાળભા આ આઈ છે. એ
અને આ છે
હરખું બે હરખું બે
હરખું બે
બુવાજી
ગરબા હરખું બે એને ખૂણો
ગોડું.
હાલ આને કોક કરજો, હાલ ઘોડા બંધ કરાય યાર, મને
હા કરો.
આમ ફેરું લાવો, એનું આમ ફેરું લાવો.
યાર કરે છે ભાઈ. આટલે બે જા.
બાપા આનું લાવતા લાવતા તો હું કંટાળી ગયો.
હા પલોટવા દે.
હું વાત કરું છું.
કોને દુઃખ છે?
હા
ઓહો
હા
હાલ સાઈડમાં બેસી લેજે, જરાય અળામળા કરી તારો મરો થઈ જાય. જે દુઃખ હોય એ હું ઓટી મારું છું મારા ઓઢનાને, અને મો બધી કાઢું છું હાલ, બરોબર?
આ મેલ દે એક બાજુ
ખરું મારી,
એ વરસાદી દેવ, વાદળા વાળા દેવ, પવન દેવ ની જે દેવ હોય બધું દુઃખ લઈ અને બેસી દો મારી કોટમાં,
ખરું મારી.
બેહી દો એક બાજુ, આમાં ઠંડો પડી દો.
બેસી દો. થઈ ગયું કે કમ્પ્લેટ?
બે રહો.
કમ્પ્લીટ કમ્પ્લીટ મારી.
અને આ મેં કીધું તું હબળો ભાઈ, આ છોકરું ખરું ને
હા
હા માં
તમારો ઓછામાં ઓછા હવા બાર વર્ષથી આવું દુઃખ છે,
ખરું મારી,
બાર વાર અને પૂણા બાર દાડા થયા આ દુઃખ તાનનું છે સકા.
ખરું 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 મારી, ખરું મારી, ખરું ખરું.
અને આર્ય દુઃખ ખરા ને, આર્યના પોહાળ છે ને, પોહાળ તમારી હાહરીની હાહરીની એના બાપાની હાહરીની ત્રીજા ચોથા નંબરની હાહરી થાય ને એ રિયા ગામમાં આ છોકરાને તમે લઈ ગયા હતા.
હા હા હા
તમારા દાદાના દાદાની હાહરી ખરી ને, એટલે પોહાળ મેં કીધું.
હાસુ ખોટું. હવે
જો મેં કીધું કે એના પોહાળનું દુઃખ છે, બરોબર?
ખરું મારી.
વાત હાચી છે, પણ એવી કોક અધવાણી તારે મને આલો.
પણ હોભળો આમ,
એમનામ તો આપણનું ખબર પડે, કોક
તાના એમના ના મોનાય.
એમને તો અમને કદી ખબર પડે.
નિશાની તો આલવી પડે કે
તમારી એની નિશાની હું આલું,
હા કોણ નિશાન તાને મોનાય કે
તાણે.
નિશાને હાલે.
એની નિશાની આલું તો તમે માનશો કે?
હોવા હોવા
મોનસુ મોનસુ મારી.
હવે તમારા વૈતે ખરા ને તરખુણી હેતર છે કે નહીં?
ખરું મારી.
હા તમાર
છે કે?
સ સ મારી સ.
હવે એ તરખુણિયા હેઠા ખરા ને હેતરમાં ઉફરા ઉફરાળા ખરા ને, એકળ કુંડી છે, છે કે?
હા ખરું મારી. સ કુંડી સ સ
બોલો,
કાકા હા શું કહેજો પાછા?
સ સ સ કુંડી સ ને પેલા તરખુણા એકદમ કુંડી સ ને સમ નહીં
હા શું કહેવાનું, જે હોય સાચું કહી દેજો.
હા તો બરાબર,
હા
એ કુંડી થી બધા પાણી ફરે છે ને યાર.
હા તો વાંધો નહીં.
ઉફરાળા જ છે પાછી કુંડી, છે કે નહીં?
હા ઉફરા ઉફરા સ સ સ.
હવે ખરા ને બીજી નિશાની, એ કુંડીને ડાબી બાજુ ખરા ને જો તમારી વાટ છે એ બાજુનો ખૂણો તૂટી ગયો છે,
હા ઓવા ખરું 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 તૂટેલો છે.
તૂટી ગયો છે, જોયું છે એવું કોઈ?
તૂટેલો છે કે?
હા
બોલો, હવે કોઈ નિશાની જોવા છે?
ખરું મારી
વાત હાચી છે
હવે આપણે
વાત સાચી છે. પાવડો કૂટી કૂટી તૂટી જાય છે.
તો બરાબર.
હવે જો હું તો કદી જોવા નહીં આવ્યો, પણ જો તમારો જૂનું ઘર ખરું ને, જૂનું ઈકન તમારા ઘર આગળ લેબડો છે છે કે
હા. ઓવા ઓવા સ લેબડો
સર
છે ને કે?
ખરી
આપણે આયા નહીં તો આ બધું ખબર છે ને આ ભૂવો.
ખરું ખરું મારી.
બોલો ભાઈ, આમાં કોઈ ખોટું હોય તો મને કહેજો.
ના ના કમ્પ્લીટ,
કમ્પ્લીટ કે?
ઘણી હાચી વાત કહે છે એટલે હાચી જ વાત હોય કે.
સાચી વાત છે.
હાચી વાત. હવે જો આ રે દુઃખ ખરા ને એકસો ને ટકા મટી જહ, એકસો ને એક ટકા મટી જહ.
હા મટી જાય બરોબર.
હવે એની નિશાની તમારે કોઈ લેવી છે?
એ નિશાન જોવા તો ખરી, જીત તો જોવા જ કે.
ઓ વાહ વાહ ઓ વાહ.
ઈ જોવા છે કે?
હોવા
હવે તમારા ઘેર ખરા ને હવા ત્રણ બેસું છે.
હા
કેટલી? હવા ત્રણ.
હા ઓ હા બરોબર.
શું છે?
શું શું
ઈમાંની મેડી બેસ ખરા ને, મેડી આજથી હવા હાથ મહિને વિવાહ ને અને એને ભૂરી પેડી આવે.
મેડી ખરી ને? હા
અરે હાથ મહિને બે ભાઈ
હા તો મને બે ના આવી ભાઈ યાર,
અરે યાર, તમને બુવાજી પર વિશ્વાસ છે કે નહીં?
પણ હા તો મને બે વાર જોઈ જ નહીં.
તાણે
હવા હાથ મહિને તમારી છે ને મેડી ભેંસ વિવાહ અને એને
કશો વાંધો નહીં, કીધું તેવું વાંધો છે.
કશું વાંધો નહીં, હેડો
એને ભૂરી ઓછો વાળી ભૂરી ઓછો વાળી પાડી આવશે,
તમારે તો હારું.
ખરું
બરોબર? એટલે આજથી તમે માની લેજો કે તમારું દુઃખ ગયું,
જો
બરોબર.
બરાબર? હવે ભાઈ કાળુભાઈ આયા,
બોલો કાળભા, તમારે
ઓમ પતી ગયું.
હોવાનું પતી ગયું.
હા પતી ગયું.
મારા ગઢબોરાનું હગું નહીં થતું છે.
હગો તો અમુક કાળુબા બરોબર છે, હગો તો આ ગડબોરાનો ઘણોય આવે છે.
આગળ બે હારો ઈવન.
વાત હાચી તો આવું તો છે પણ હરખાઈ નહીં આવતી.
કાળભા ઈવન આગળ આ ભલે.
હરખાઈ નહીં આવતી ને?
ઓવર
મને હરખાઈ કેમ નહીં આવતી?
કેમ નહીં આવતી?
અરે જો જોવા જાય છે ને એ વાનું પેટ દેખાય છે તમારી, બરોબર?
વાત હાચી છે.
એટલે ઓને હગો હમસ ઓળી ના પાડી છે ભાઈ આ પેટાળ છે.
ઓવો ઓવો એમ કે જાડો છે ઘટો છે એટલે.
વાત હાચી છે ખોટી?
ઓવા
એટલે ને હવે એ કમ્પ્લીટ થઈ જશે, પણ આ મેં પૈસા કર્યા છે ને
ઓવો
હા
ઓવો
એના ઉપરથી તમારે અલગ ખર્ચો થવાનો, હગું તો થઈ જશે.
તમારે હગું થઈ જાય ફાઇનલ.
પણ પૈસા તો કર્યા છે.
પૈસા કર્યા પણ ઓનો હગું કાઠું કોમ છે.
ચમ કાઠું કોમ?
આ મેં કીધું એ પ્રોબ્લેમ જવાનું, પેટ દેખાય છે યાર,
તે તો તારે થોડું કાપવાના છો.
કાપવાનું નહીં પણ એ પેટ ને બેટ દેખાતું હોય તોય હગું કરી આલું હું.
હા તો કરાઈ દે ઈ મની આપે એ પૈસામાં જ.
એ પૈસા નહીં થાય જો, કારણ કે મારે તો કણ આગળ હાલવાના હોય છે, દેવન બધો ખર્ચો કરવાનો હોય છે યાર.
એવું છે તે કરો તને આગુ પાછું, બીજું શું કર્યું?
ખર્ચો તો થાય કે યાર.
કારણ કે વાયરો ને બાયરો બધું આવે ને તાણા આર્યા છે ને વરસાદ દેવ
એવું છે
હા તે ઉપર કેટલા થયું?
તાણ આમ ઉપર જો વીજળી દેવ ખરા ને, વીજળી દેવ
હા
ઓવો ઓવો
ઈવાના વધારે તો નહીં કેતો પણ હવા બાર હજાર રૂપિયા ઈવાના,
હા હા
ખરું.
અને હવા બાર હજાર રૂપિયા ખરા ને પેલા ગાજરાજ છે ને, ગાજરાજ જે ગાજ છે ઈવાના થયું.
ઓવો ઓવો ઓવો.
એટલે તમારા હવા ચોવીસ હજાર રૂપિયા અલગ ખર્ચો થહ.
એટલે અમે પૈસા નહીં આલે તેના ગાજે નહીં.
એ નહીં ગાજ હું એ નહીં આવું.
એવું એમ?
હા, એમને કોમ નહીં થાય.
લે, એમને કોમ નહીં થાય પાછું.
જો બુઆ ઓન ખબર તમે.
શું હગું થઈ જાય મારા છોકરાનું, મારા ગડબોરાનું હગું થઈ જાય બરાબર?
ઓહો,
હું એને ધૂમધામથી પહેણાઈ દઉં, પછી તમારા પૈસા હું દૂધ ધોઈ ના દઉં.
બરોબર. હારું, તો એને માટે એક નિશાની છે માર પાસે.
બતાવો.
પેલા દોણા આલું છું, એરિયા કમ્પ્લીટ હોય ને તો તમારું હું કમ્પ્લીટ નિશાની આલતો દઉં છું.
હા તો ગડબોરા પકડ,
લ્યો, આઠ દોણા તો ગણી લ્યો.
ગણો ગણો.
લે બાપા, મને ચો ઘંટા આવડે છે
તું ગણ ગણ. અલે ભણાયો છે કુ કર્યું તને મી?
લાય લાય ગણું, લાય હું ગણું.
તમે નિહાળમાં મેકલ્યો જ નહીં ને.
આંચલ.
આઠ આઠ.
આઠ છે તો મેં કીધું ખમા ખમા.
મા મા કમા
હોભળો, તમારા ઘેર ત્રણ મન્યાળીઓ ફરે છે,
હા આવે છે લે આપણા ઘેર
ઓહો, મને તો આવે છે દૂધ પીવા.
આવે છે.
આવે તો એમાં એ વૈટલી મન્યાળી ખરા ને, અઢી મહિને વિવાહ, અઢી મહિને વિવાહ એ તમારે વર રાખી રહેવાની, બરોબર?
હા, અરે મહિને.
એ તઈને તઈને તું બોધ દે એટલે છે વિવાહ એ ખબર પડશે.
હા, તઈને તઈને બધી જાઉં.
અને અઢી મહિને વિવાહ ને એના ત્રીજા ચોથા દાડા ખરા ને એ તમારા છોકરા હગું થઈ જશે. આટલી નિશાની મારી,
એ દાડ વાત આવશે, મહેમાન આવશે તમાર ઘેર,
હા માં.
બરોબર?
એટલે વાત જ આવશે, વાતો તો રોજ આવે છે યાર.
મહેમાન આવશે જોવા, પછી પાકું થાય કે યાર જોવા પછી પાકું થાય.
હા તો બરાબર.
એ હારું તારા આ મેં કીધું એટલું યાદ રાખી લેજો તમે, બરોબર?
હા હા
અને આ વરસાદ દેવના પંચનું રોમ રોમ, બરોબર?
અરે વાળી તારે પેલા
અમુક કઈ પૂછવાનું તો નહીં કે?
ના
એ હારું એડો તાન. હા, પબડ્યો પેલું આપડે
હા ભાઈ કાળુબા, બજેટ
આમાં હાલ હું વાત થઈ છે.
ઓહન, આપડે ઓહન જોડી તો કરી લ્યો.
લા, બજેટ પેલું આપડે કહેતા તે હળો.
કરી હેડો.
હાર હેડો પટાઈ દો તાન, બરોબર?
લાવ હું આ
આ મેકી દેજો ભાઈ આપડે થેલામાં.
બરફ યાર, આ ભર દઉં હું યાર.
હારું હેડો.
હા બાપા, હું ઘેર જવું ને આપો.
બોલો તો હાલ શું પૈસા હાલવાના છે? પૈસા તો હાલે રિયાલ છે, આપડે તો પહેણી તો પછી હાલવાના છે.
ઓહો, હા તો હતો નહીં બાપા.
કામ પછી.
બુવાજી, બજેટ આવી ગયું છે, લે હળો આપણે હેડીએ.
હા, આવી ગયું છે. માતાજી, કોઈને અમારો વિડીયો સિરિયસ લેવો નહીં, અમે ખાલી મનોરંજન માટે વિડીયો બનાવેલો છે. જો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ તો અચૂક કરજો.
આટલું જ કરજો.
જય માતાજી.
જય માતા.
આ મારું ચોપા. એ.